SRPકેમ્પવાવનાસહયોગથીમદની રેસિડેન્સી કઠોર ખાતે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કામરેજના કઠોર ખાતે આવેલ મદની રેસિડેન્સીમાં એસઆરપી કેમ્પ વાવના જવાનો દ્વારા ડીવાયએસપી શ્રી શૈલેષ આચાર્ય સાહેબના માર્ગદર્શનમાં એક પેડ બાકીના અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં એસઆરપી કેમ્પ વાવ સુરતના પોલીસ વિભાગના અધિકારીશ્રીઓ તથા પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. Police inspector P B Patil, R J Patel, Jitendra G Gamit, S N Chaudhary, D N Vasava, P G Vasava તેમજ આઠ પોલીસ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર શ્રી અને બાર હેડ કોન્સ્ટેબલ શ્રી તેમજ ત્રીસ પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા. સોસાયટીના પ્રમુખ મુસ્તાકભાઈ મંસૂરી, મુસ્તફાભાઈ મલેક, યાસીનભાઈ મુલતાની, રમજાનભાઈ સુમરા તથા સોસાયટીના વડીલો, આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આશરે આઠસોથી વધારે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પોલીસ એ પ્રજાનો મિત્ર છે. કાયદો અને વ્યવસ્થા માટે, ગુજરાતની આંતરિક સલામતી માટે સદૈવ કાર્ય કરતી એવી સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનો દ્વારા ખૂબ ઉત્કૃષ્ટ અને ઉમદા કાર્ય કરવામાં આવેલ. આજના સાંપ્રત સમયની ક્લાઇમેટ ચેન્જની સમસ્યા, વૃક્ષ ઉછેર પ્રત્યે જાગૃતિ, વૃક્ષોનું મહત્વ અને લોક સહકાર થકી આ પ્રકૃતિના જતન માટેનો કાર્યક્રમ અંગે સૌને પ્રેરક માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી યાસીનભાઈ મુલતાની કર્યું હતું. રિપોર્ટ શાહ નવાજ ઉર્ફે સાનુ મોટામિયા, માંગરોળ, કઠોર.
ચોમાસામાં લાગી છે.
નીચે.
એને રહેવા દો ને આને નાખી દો.